Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. તો કોંગ્રેસની રિમોટ સરકાર ચાલતી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજના સંબોધનમાં કોંગ્રેસ પર કર્યા પ્રહારો. તો ઝાલાવાડમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ પર કર્યા પ્રહારો. નિલેશ કુંભાણી ફરીથી ભૂગર્ભમાં જતા રહ્યા. આ સાથે જ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે હીટવેવની આગાહી. તો આજે રાજ્યમાં પ્રચાર પ્રસારનો અંતિમ તબક્કો. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે ત્યારે જૂનાગઢમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જનસભાને સંબોધશે. પીએમ મોદીની જનસભાના સ્થળો ઉપરની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. વહેલી સવારથી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બે મુખ્ય રસ્તાઓ વન વે કરવામાં આવ્યા છે અને બપોરે વડાપ્રધાન જૂનાગઢ પહોંચશે. જૂનાગઢ પોરબંદર લોકસભાના ઉમેદવાર માટે તેઓ આજે પ્રચાર કરશે. અમરેલી લોકસભા, માણાવદર વિધાનસભા બેઠકના ઉમેદવાર માટે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચાર કરશે. નરેન્દ્ર મોદી આજે પ્રચાર પ્રસાર કરવાના છે. પીએમ મોદી આજે જનસભા અને સંબોધશે. પીએમ મોદીની જનસભા સ્થળ ઉપરની તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. વહેલી સવારથી ચુસ્ત બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. બે મુખ્ય રસ્તાઓ વન વે કરવામાં આવ્યા છે અને બપોરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જૂનાગઢ પહોંચશે, તેને લઈને સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. જૂનાગઢ પોરબંદર લોકસભાના ઉમેદવાર માટે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં પ્રચાર કરવાના છે. અમરેલી લોકસભા, માણાવદર વિધાનસભા બેઠકના ઉમેદવાર માટે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચાર કરી રહ્યા છે. તો જૂનાગઢમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બપોરે પહોંચી રહ્યા છે ત્યારે તેને લઈને સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત ચુસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યાં લોકો ઉપસ્થિત રહેશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સાંભળવા માટે અને ખાસ કરીને અમરેલી લોકસભા, માણાવદર વિધાનસભા બેઠકના ઉમેદવાર માટે આજે તેઓ પ્રચાર કરવાના છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા દિવ્યકાંત બુવા. જી દિવ્યકાંત, જૂનાગઢમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જનસભાને સંબોધવા માટે પહોંચી રહ્યા છે, કેવી તૈયારીઓ જોવા મળી રહી છે?
જુનાગઢમાં આજે જુનાગઢ, પોરબંદર અને અમરેલી તેમ ત્રણ લોકસભા બેઠક અને માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણી એટલે કે ચાર ચૂંટણીના ઉમેદવારોની જનસભાને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સંબોધવાના છે. સત્તાવાર રીતે 3:15 કલાકનો તેમનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ અડધી કલાક જેટલું લેટ થાય તેવી શક્યતાઓ છે. પરંતુ હાલની સ્થિતિની જો વાત કરું તો સભાના સ્થળ ઉપર ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને જે 30,000 લોકોની બેઠકની વ્યવસ્થા કરવામાં આવી છે અને હજુ પણ લોકો આવી રહ્યા છે. જી,
જી, તે સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે સ્થળ પર પહોંચવાના છે ત્યાં અત્યારે કેવો માહોલ જોવા મળી રહ્યો છે, શું જાણકારી મળી રહી છે? વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેટલા સમયમાં ત્યાં પહોંચી શકે છે?
સભાના સ્થળ ઉપર હાલ તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરી દેવામાં આવી છે. ખાસ કરીને સુરક્ષા બંદોબસ્ત છે એ ગોઠવી દેવામાં આવ્યો છે અને વડાપ્રધાન 3:15નો જે સત્તાવાર કાર્યક્રમ જાહેર થયો છે તેનાથી થોડા લેટ પહોંચે તેવી શક્યતાઓ છે, પરંતુ હાલ તંત્ર દ્વારા જે છે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. જી,
જી, તે સાથે જ જૂનાગઢ વાસીઓમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં પહોંચી રહ્યા છે?
જુનાગઢમાં ઉત્સાહનો માહોલ છે. ખાસ કરીને ત્રણ લોકસભા મત વિસ્તારના જે ઉમેદવારો છે એ પણ અહીં ઉપસ્થિત રહેવાના હોય ખૂબ મોટી સંખ્યામાં લોકો સભાના સ્થળે પહોંચ્યા છે અને લગભગ 1 વાગ્યાથી લઈ અને લોકોનું આગમન શરૂ થયું હતું. હાલની જો વાત કરું તો લગભગ 90% જેવો ડોમ છે ભરાઈ ચૂક્યો છે. જી,
જી, તે સાથે જ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જૂનાગઢ આવી રહ્યા છે અને તેમાં ખાસ જ્યારે જૂનાગઢની વાત હોય ત્યારે અમરેલી લોકસભા, માણાવદર વિધાનસભા બેઠકના ઉમેદવાર માટે તેઓ પ્રચાર કરી રહ્યા છે, ત્યારે ત્યાંના જે ઉમેદવારો છે તેમની પણ કેટલી તૈયારી જોવા મળી રહી છે?
ત્રણેય લોકસભા બેઠકના ઉમેદવારો જુનાગઢની સભામાં ઉપસ્થિત રહેશે. એ ઉપરાંત માણાવદરના જે વિધાનસભાના ભાજપના ઉમેદવાર છે અરવિંદ લાડાણી એ પણ ઉપસ્થિત રહેવાના છે. તમામ ઉમેદવારો છે પ્રચાર પ્રસારમાં લાગ્યા છે. હવે પ્રચાર પ્રસારના માત્ર 3 દિવસ બાકી રહ્યા હોય, ઉમેદવારોમાં પણ વધારે દોડધામ હોવાના કારણે સમયની કટોકટી જોવા મળે છે, પરંતુ હાલ જો વાત કરું તો તમામ ઉમેદવારો જે છે એ પણ અહીં ઉપસ્થિત રહેવાના છે. જી.
જી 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 સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જૂનાગઢ આજે પ્રચાર પ્રસાર માટે પહોંચી રહ્યા છે ત્યારે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ઉમેદવારોની તૈયારીઓ જોવા મળી રહી છે, કાર્યકરોની તૈયારીઓ જોવા મળી રહી છે. જે બે મુખ્ય રસ્તાઓ છે ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને વન વે કરવામાં આવ્યા છે અને બપોરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જૂનાગઢ પહોંચી જશે, તેને લઈને તમામ તૈયારીઓ હાલ પૂર્ણ થઈ ચૂકી છે.
આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસને લઈને અને ખાસ કરીને સૌરાષ્ટ્ર પ્રવાસ જે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો છે તેને લઈને અમારી સાથે જોડાયા છે અમારા સૌરાષ્ટ્ર લોકેશન હેડ મિલન ઠાકરજી. મિલન, આજે ખાસ કરીને જે મિલનજી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના પ્રવાસે છે ત્યારે આજે તેઓ જે જનસભાને સંબોધન કરવાના છે ત્યારે સૌરાષ્ટ્રમાં તેની કેટલી અસર જોવા મળી શકે છે અને કેવી તૈયારીઓ ત્યાં જોવા મળી રહી છે તેમના આગમનને લઈને?
ચોક્કસ પિનલ, આપને જણાવી દઉં કે સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રની ત્રણ જે બેઠકો છે, ત્રણ જે સીટો છે, જે કહી શકાય સુરેન્દ્રનગરમાં સભા કરી હતી, ત્યારબાદ જુનાગઢ અને જુનાગઢ બાદ તેઓ જામનગર આવી રહ્યા છે. ચોક્કસ કહી શકાય કે લોકસભાની ચૂંટણીને લઈ અને આજની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે જાહેર સભા જે છે તેમને ચોક્કસ કહી શકાય કે સૌરાષ્ટ્રની તમામે તમામ જે સાતે સાત બેઠકો છે તેમના ઉપર એક પ્રભાવ પાડી શકે આ પ્રકારની આ સભાને ચોક્કસ કહી શકાય. કારણ કે સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર જે બેઠક છે ત્યાં રાજકોટ લોકસભા બેઠકના જે કહી શકાય કે મતદારો છે તેમની સાથે તેમણે વાર્તાલાપ કર્યો હતો. તો અમરેલી બેઠક ઉપર અમરેલી બેઠકના મતદારો છે તેમની સાથે તેઓ જુનાગઢમાં સંબોધન કરી શકે છે. સાથે સાથે જામનગરની અંદર જે હવે સભા થઈ રહી છે તો પોરબંદર અને જામનગર મતલબ બે લોકસભા બેઠકોને આવરી લેવામાં આવશે. ચોક્કસ કહી શકાય કે આજની બેઠક જે ખાસ કરીને આજની જે સભા છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સભા, તેમને લઈ અને જે ભાજપમાં ઘણો બધો આશાવાદ છે અને ખાસ કરીને જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રીતના અત્યાર સુધીની જે જનસભાઓ સંબોધી હતી, ગઈકાલથી એમનો પ્રવાસ શરૂ થયો હતો અને ત્યારબાદ આજે તેમના બીજા દિવસે જે પ્રવાસ ચાલુ છે, અત્યારે જનસભાઓને સંબોધન ચાલી રહ્યું છે, તો ચોક્કસ કહી શકાય કે મતદારો ઉપર પણ ખાસો જે કહી શકાય કે આ જે બેઠકો જે અત્યારે સભા થઈ રહી છે તેમનો પ્રભાવ ચોક્કસ રહી શકે છે. જી
જી, તે સાથે જ જ્યારે વાત સૌરાષ્ટ્રની હોય ત્યારે શું માહોલ છે ઇલેક્શનને લઈને, ચૂંટણીને લઈને, અને જ્યારે ચૂંટણી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં પહોંચતા હોય ત્યારે રાજકીય સમીકરણો કેટલા બદલાતા જોવા મળી શકે છે?
ચોક્કસ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની આ વખતે કદાચ ગુજરાતની 26 26 લોકસભા બેઠકોમાં સૌથી વધુ જે ચર્ચાસ્પદ બેઠક એ રાજકોટની રહી છે. ખાસ કરીને રૂપાલાના જે ક્ષત્રિય સમાજની સામેના એક જે એક નિવેદન હતું તેમને લઈને સમગ્ર ગુજરાતની અંદર ભારે રોષ પણ જે ક્ષત્રિય સમાજમાં જોવા મળ્યો છે. ને એક પ્રકારે કહી શકાય કે અત્યારે પણ ઠેર ઠેર દેખાવો થઈ રહ્યા છે. પહેલા રૂપાલાના સામે દેખાવો થતા હતા અને હવે ભાજપની સામે દેખાવો થઈ રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની જો વાત કરીશ આપને તો સૌરાષ્ટ્રની સુરેન્દ્રનગર લોકસભા બેઠક અને જામનગર લોકસભા બેઠક, આ બંને લોકસભા બેઠકોને ખૂબ જ નિર્ણાયક માનવામાં આવે છે. ખાસ કરીને ક્ષત્રિયનો આંદોલનની વ્યાપક અસર છે એ આ બંને જે જિલ્લાઓમાં વિશેષ જોવા મળી રહી છે અને ખાસ કરીને બંને લોકસભા બેઠકમાં પણ જે ડેમેજ થઈ શકે તેવું ચોક્કસ ક્યાંક ને ક્યાંક લાગતું હતું ને તેમને જ ભાગરૂપે ક્યાંક ને ક્યાંક આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સુરેન્દ્રનગરની અંદર પણ જે સભા થઈ છે, ભાજપ તરફી એક જનાધાર આવે તેવો પ્રયત્ન છે. સાથે સાથે જામનગરની અંદર ગઈકાલની જો વાત કરીશ તો પૂનમબેન માડમ જે ભાજપના ઉમેદવાર છે તેમની સભામાં વિરોધ થયો હતો. ભાજપના ઉમેદવારની જે કહી શકાય કે ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધના પણ અનેક જે સમાચારો સામે આવી રહ્યા છે તે આ બધાની વચ્ચે જામનગરની અંદર આજે લોકસભા જે જામનગર લોકસભાની જે ચૂંટણીને લઈ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે સભા છે તેમને લઈ અને ખાસ તો કહી શકાય કે દારોમદાર રાખે છે ભાજપ તરફી વાતાવરણ માટે. સાથે સાથે આપણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જયારે જામનગરમાં આવતા હોય, જુનાગઢ બાદ તેઓ જામનગરમાં સભા સંબોધવાના છે. ચોક્કસ સુરક્ષાના પુખ્તા વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એક પ્રકારે કહી શકાય જામનગરની જ વાત કરીશ તો જામનગરની અંદર 6 જિલ્લાની જે પોલીસ છે તે અત્યારે સુરક્ષા વ્યવસ્થામાં લાગેલી છે. એક પ્રકારે કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અહીં આવી અને સભા સંબોધવાના છે. ચોક્કસ ક્યાંક ને ક્યાંક સમગ્ર મામલાને લઈ જે વિરોધનો સૂર જે જોવા મળી શકે છે. સામાન્ય સંજોગોની અંદર આ વિરોધ અન્ય ઉમેદવારો સામે થતો હોય છે, પરંતુ જે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તેમના દ્વારા એક એવી પણ અપીલ કરવામાં આવી છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સભામાં કોઈ પણ પ્રકારનો વિરોધ નહીં વ્યક્ત કરવામાં આવે. આમ છતાં પણ કોઈ ટીખળખોર છે એ ટીખળ ન કરી લે તે માટે થઈ અને સુરક્ષા વ્યવસ્થાને પુખ્તા કરવામાં આવી છે. જી,
શું લાગે છે આપને, આ વિરોધની વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ત્યાં આવી રહ્યા છે તો રાજકોટ તો નહીં પણ બીજી આ અન્ય વિસ્તારોમાં વસતા જે ક્ષત્રિયો છે તેમણે ચોક્કસપણે બાંયધરી આપી છે કે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિસ્તારમાં કોઈપણ પ્રકારનો વિરોધ નહીં કરે, પણ છતાં પણ શું લાગે છે આપને કે કેવો માહોલ જોવા મળી શકે છે? ખાસ કરીને ચલો વિરોધ નહીં પરંતુ શું ક્ષત્રિયો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં પહોંચી શકે છે?
ચોક્કસ આ જો ક્ષત્રિયોનો જે વિરોધ ચાલી રહ્યો છે ડેમેજ કંટ્રોલ માટે થઈ અને સતત અને સતત ભાજપ દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, CR Patil હોય કે પછી હર્ષ સંઘવી હોય, આ તમામ લોકોએ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે બેઠકો કરી હતી. સાથે સાથે આજની જ વાત કરીશ આપને તો આજે લગભગ 40થી વધુ રાજવી પરિવારો રાજકોટમાં તેઓ મળ્યા હતા. ગુજરાતના વિવિધ રાજવી પરિવારો જે ક્ષત્રિય સમાજના જ ક્યાંક ને ક્યાંક રજવાડાઓ જે ગણાતા હતા એ રાજવી પરિવારો છે તેમના દ્વારા પણ આજે એક અપીલ કરવામાં આવી હતી કે ભાજપને તેઓ સમર્થન કરે, ખાસ કરીને ક્ષત્રિય સમાજને જે વિરોધ છે આ વિરોધને ખાડી અને ભાજપની સાથે મોટું બંધ રાખી અને તમામ જે ક્ષત્રિય સમાજ સાથે રહે આ પ્રકારનો એક આહવાન પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે આપણે જણાવી દઉં કે જામનગર ખાતે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સભા છે, ત્યારે એ પૂર્વેની જો વાત કરીએ તો જે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે તેમના દ્વારા અગાઉથી જાહેરાત કરવામાં આવી છે કે તેમના જે અત્યારે જે આંદોલન ચાલી રહ્યું છે એ અહિંસક રીતે ચાલી રહ્યું છે, લોકશાહી રીતના તેઓ વિરોધ કરી રહ્યા છે, ત્યારે આ વિરોધને કોઈ આડા પાટે ન ચડાવે તે માટે થઈ અને ક્ષત્રિય સમાજમાં એક અપીલ પણ કરવામાં આવી છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જનસભા દરમિયાન કોઈ પણ પ્રકારનો વિરોધ નહીં કરવામાં આવે, આ પ્રકારની અપીલ કરવામાં આવી છે. પરંતુ આમ છતાં જો કોઈ આ પ્રકારની ઘટના ઘટે તો તાત્કાલિક જ જે કહી શકાય કે પરિસ્થિતિને થાળે પાડવા માટે થઈ અને સુરક્ષા વ્યવસ્થા પર ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.
જી, સામાન્ય રીતે આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે જૂનાગઢ, પોરબંદર લોકસભાના ઉમેદવાર માટે પણ પ્રચાર કરવાના છે. એ સિવાય આપણે જો વાત કરીએ ખાસ કરીને આજના દિવસની તો અમરેલી લોકસભા, માણાવદર વિધાનસભા બેઠકના ઉમેદવાર માટે પણ પ્રચાર કરશે. આ બધી જ જે બેઠકો છે ત્યાં આ શું માહોલ જોઈ રહ્યા છો મિલિંદ, ખાસ કરીને?
ચોક્કસ પોરબંદરની વાત કરીએ તો ભાજપના લોકસભાના ઉમેદવાર મનસુખ માંડવિયા દેશના આરોગ્ય મંત્રી પણ છે. તેમની સામે ત્યાં જે લલિત વસોયા છે, કોંગ્રેસના ઉમેદવાર છે. આ બંનેની વચ્ચે ટક્કર છે. ચોક્કસ અત્યારે લાગી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનો હાથ ઉપર હોય, આ પ્રકારનો એક માહોલ છે એ ત્યાં જોવા મળેલો છે. સાથે સાથે જુનાગઢની વાત કરીશ આપણે તો જુનાગઢ લોકસભા બેઠક છે, ત્યાં પણ આ વખતે જે કહી શકાય કે ટક્કર તો ચોક્કસ થઈ શકે છે. રાજેશ ચુડાસમા જે ભાજપના ઉમેદવાર છે તેમની સામે કોંગ્રેસે હિના જોટવાને મેદાનમાં ઉતારેલા છે. માણાવદર જે પેટા ચૂંટણીની વાત કરવી છે, માણાવદર પેટા ચૂંટણીમાં ભાજપના જે ઉમેદવાર તરીકે અરવિંદ લાડાણીને મેદાનમાં ઉતાર્યા છે, તો સામે કોંગ્રેસે હરિ કણસાગરાને મેદાનમાં ઉતાર્યા છે. પોરબંદરની વાત કરીશ, પોરબંદર પેટા ચૂંટણી જે વિધાનસભાની ચાલે આ યોજાવાની છે, અર્જુન મોઢવાડિયા ભાજપના ઉમેદવાર છે. ચોક્કસ ક્યાંક ને ક્યાંક જો જોવા જઈએ તો જે પેટા ચૂંટણીઓ છે, સાથે સાથે લોકસભાની ચૂંટણીઓ છે, સૌરાષ્ટ્રની અંદર એક ક્ષત્રિય જે આંદોલન ચાલી રહ્યું છે તેમને જો એ આંદોલનને બાદ કરતા તમામે તમામ બેઠકો ઉપર ક્યાંક ને ક્યાંક ભાજપની હાથ ઉપર રહે, ભાજપ તરફી લોકોનો એક જુવાળ રહે, પરંતુ જે ક્ષત્રિય સમાજનું આંદોલન જે અત્યારે ચાલી રહ્યું છે, આ આંદોલન ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીશ આપણે, ચોક્કસ આંદોલન રાજકોટમાંથી જે રૂપાલાનો વિરોધ રાજકોટમાં થઈ રહ્યો છે, રાજકોટ બેઠક ઉપર ચોક્કસ વિરોધ થઈ રહ્યો છે, પરંતુ તેમની અસર છે એ જામનગરમાં પણ પડી શકે છે. ક્ષત્રિય સમાજનો એક મોટી વોટ બેંક કહી શકાય એ જામનગરમાં છે, તો આ બેઠક ઉપર જે ક્ષત્રિય સમાજ છે જે તરફ જશે એ તરફ જીતનો જે કહી શકાય દારોમદાર રાખી શકે છે. ક્યાંક ક્યાંક આ જે આંદોલન જે અત્યારે ક્ષત્રિય સમાજનું ચાલી રહ્યું છે તેમાં કોંગ્રેસને ફાયદો ન થાય અને ભાજપને નુકસાન ન થાય એટલા માટે જ ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે જામનગર ખાતે આવી રહ્યા છે.
જી, ચોક્કસથી અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સૌરાષ્ટ્રના પ્રવાસે છે ત્યારે અમુક જે બેઠકો છે જ્યાં ક્ષત્રિયો પણ છે અને ક્ષત્રિયો નો જે વિરોધ છે જેમાં તેમણે બાંહેધરી આપી છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સભા સ્થળ પર કોઈપણ પ્રકારનો વિરોધ નહીં કરવામાં આવે, છતાં પણ ત્યાં એ વિસ્તારોમાં કેવી તૈયારીઓ છે, ક્ષત્રિયો ત્યાં આ સભામાં ઉપસ્થિત રહેશે કે કેમ, અને સાથે જ તે બધી જ બાબતોને લઈને કોઈ અન્ય જે અસામાજિક તત્વો છે તે પણ કોઈ કાકરીચારો ન કરે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે તમામ રાજકીય પક્ષો પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પ્રચાર માટે 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે તેમણે આણંદમાં જંગી જનસભાને સંબોધન કર્યું હતું. સંબોધનમાં વડાપ્રધાને કોંગ્રેસના 60 વર્ષને શાસનકાળ ગણાવ્યો હતો અને ભાજપ સરકારના 10 વર્ષને સેવાકાળ ગણાવ્યો હતો. વધુમાં તેમણે કહ્યું કે જ્યારે કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે ભારતની ઇકોનોમી 11મા નંબર પર હતી, જેને એક ગુજરાતીએ પીએમ બનીને અત્યારે 5મા નંબરે પહોંચાડી છે.
સાથીઓ, આપણે જ્યારે ગુજરાતમાં કામ કરતા હતા ત્યારે આપણો ગુજરાતનો એક મંત્ર હતો કે ભારતના વિકાસ માટે ગુજરાતનો વિકાસ. આપણે એવું ક્યારે નહોતા કહેતા કે દેશનું જે થવું હોય થાય, અમારા ગુજરાતનું થાય, એવું નહોતા કહેતા. આપણે હંમેશા કહેતા હતા ભારતના વિકાસ માટે ગુજરાતનો વિકાસ. અને હવે જ્યારે આપે મને દેશનું કામ સોંપ્યું છે ત્યારે મારું એક જ સપનું છે કે 2047માં જ્યારે ભારતની આઝાદીના 100 વર્ષ થાય ત્યારે આપણું હિન્દુસ્તાન વિકસિત ભારત હોવું જોઈએ અને આપણું ગુજરાત પણ વિકસિત ભારત હોવું જોઈએ. અને વિકસિતનો મતલબ શું છે એ આણંદ ખેડાવાળાને ના સમજાવવું પડે, કારણ એમણે આખી દુનિયા જોયેલી છે. સમૃદ્ધ દુનિયા કેવી હોય એમને ખબર છે, પ્રગતિ કેવી હોય એમણે જોઈ છે, અને એમના કુટુંબીજનો આજે પણ દુનિયાના સમૃદ્ધ દેશોમાં રહે છે. આપણે એવું બનાવવાનું છે. દેશને 60 साल तक कांग्रेस का राज देखा है और देश ने 10 साल भाजपा का सेवा काल भी देखा है। वो शासन काल था, ये सेवा काल है।
कांग्रेस के 60 साल के शासन में करीब 60% ग्रामीण आबादी के पास टॉयलेट नहीं था, शौचालय नहीं था। ये 60 साल के बाद 10 साल में भाजपा सरकार ने इस देश में 100% टॉयलेट बना दिए। 60 साल में कांग्रेस देश में सिर्फ 3 करोड़ ग्रामीण घरों तक ही नल से जल की सुविधा पहुंचा पाई, यानी कि 20% भी नहीं, 20% से भी कम घरों में वो नल से जल पहुंचा पाई। 10 साल में ही नल से जल पहुंचने वाले घरों की संख्या आज 14 करोड़ घर हो गई है। जब उन्होंने छोड़ा था तब देश दुनिया में 11 नंबर की इकोनॉमी थी, 11 नंबर। हमारा नंबर 11 पर था। 10 साल में गुजराती ने, एक चाय वाले ने देश की इकोनॉमी को 11 नंबर से 5 नंबर पर पहुंचा दिया। कांग्रेस के चलते दशकों तक देश के संविधान के साथ भांति भांति के खिलवाड़ हुए।
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.